જલ્દીથી તમારી લગ્ન પ્રસંગ સિઝનની ખરીદી કરો ગ્રેટ વિલા બાંધણીમાંથી. ફૂલ સ્ટોક અવેલેબલ થઈ ગયો છે. આખું ગોટા પટ્ટીમાં, રિયલ લકડી પટ્ટામાં ગોટા પટ્ટીની સાડી રહેવાની છે. એટલો બધો સ્ટોક આવેલો છે. સ્ટોક છે લિમિટેડ ને કસ્ટમર છે ફૂલ અનલિમિટેડ કસ્ટમર છે, જેથી કરીને જલ્દીથી અમારી શોપ પર આવો ને અવનવી ડિઝાઇનની ખરીદી તમે કરી શકો છો. જોઈ શકો છો, એટલા બધો સ્ટોક આવેલો છે. પર્પલ કલર જોઈએ તો પર્પલ કલર પણ આમાં તમને મળી જવાનો છે. ફૂલ ગોટા પટ્ટીની સાથે એક નંબર ફિનિશિંગ કામ પણ લકડી પટ્ટાની સાથે ફિનિશિંગ વાળું વર્કિંગ તમને આવશે. જોરદાર ડિઝાઇન બનાવવામાં આવેલી છે. સિંગલ દાણાનું કામ આવશે. એની બોર્ડર જોશો, એકદમ ફિનિશિંગ વાળી એકદમ બોર્ડર આવવાની છે. ગોટા પટ્ટીની સાથે કટ દાણાનું કામ કરવામાં આવેલું છે. આખો પીસ આપણે ઓવરવ્યૂ કરી લઈએ. જોઈ શકો છો કે ઘરે બેઠા તમારે મગાવી હોય, ઘરે બેઠા પણ તમે મગાવી શકો છો અમારી દુકાનેથી, એ પણ એકદમ રિઝનેબલ રેટમાં. ને પ્યોર ગજી સિલ્ક ફેબ્રિકમાં રહેવાનું છે અને સિંગલ ડોટ્સનું આખું કામ રહેવાનું છે. એનું બ્લાઉઝ પીસ જોશો, બ્લાઉઝ પીસમાં પણ વર્કિંગ આખું એકદમ ફિનિશિંગ વાળું વર્કિંગ કરવામાં આવેલું છે. જલ્દીથી તમારી બેનપણીને આ વિડીયો શેર કરી દેજો અને અમારા વિડીયોમાં નવા હોય તો અમારા પેજને લાઈક અને ફોલો કરવાનું ભૂલશો નહીં. ડેઈલી આવી નવી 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 અપડેટ જોવા માટે. Thank you so much. તમારો ખૂબ ખૂબ આભાર.